રાજકોટ મહાનગરપાલિકા આવાસ કૌભાંડ અને નોકરી આપવાના કૌભાંડ મામલે ભાજપે કોર્પોરેટરને ચેરમેન પદમાંથી દૂર કર્યા છે. ભાજપ કોર્પોરેટર દેવુબેન જાદવ પાસેથી ચેરમેનનું પદ છીનવાયું છે. બીજેપીના બે મહિલા કોર્પોરેટરના પતિઓએ 20 મકાન પચાવી પાડ્યાના આરોપ લાગ્યા. યુવતીને નોકરી અપાવવાના બહાને 2.5 લાખ રૂપિયા પડાવ્યાના આરોપ લાગ્યા છે. નોકરીનું નક્કી કરાવી આપવાની વાતચીતનો વિડીયો વાયરલ થયો હતો. ફિમેલ હેલ્થ વર્કરની પોસ્ટ પર ખૂટતા ડોક્યુમેન્ટ્સ મુદ્દે રૂપિયા માંગ્યાનો આરોપ લાગ્યો. વાયરલ વિડીયો અને આવાસ કૌભાંડ બાદ શહેર ભાજપે મોટી કાર્યવાહી કરી. મનસુખ જાદવ અને કવા ગોલતરના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. લાભાર્થીઓની યાદીમાં સંબંધીઓના નામે 20 ફ્લેટ મેળવ્યાનો પણ આરોપ લાગ્યો છે. ગોકુલનગર આવાસ યોજનામાં કૌભાંડનો પણ આરોપ લાગ્યો હતો. વિડીયો વાયરલ થયા બાદ શહેર ભાજપ પ્રમુખે રાજીનામું લીધું છે. ગરીબ જનતાનો હક છીનવી રહ્યા છે જનપ્રતિનિધિઓ, આ સૌથી મોટો પ્રશ્ન અહીં ઉપસ્થિત થયો. પ્રધાનમંત્રીના સપના પર પાણી ફેરવતા કૌભાંડીઓ સામે આખરે ક્યારે કાર્યવાહી થશે એ પણ સૌથી મોટો પ્રશ્ન.
કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. પણ ત્યાં સુધી, જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે અને ત્યાં સુધીની કડક સૂચના પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી પાર્ટીના પણ કોઈ કાર્યક્રમમાં આપને જવાનું નથી, કોર્પોરેશનની અંદર પણ જવાનું નથી, એવી સૂચના પણ આપવામાં આવી છે. રિપોર્ટ આવ્યા પછી પ્રદેશનું માર્ગદર્શન જે કાંઈ મળશે એ સંદર્ભે આગળની કાર્યવાહી કરવાના છે.
તો આ મોટી કાર્યવાહી થઈ છે ત્યારે કોર્પોરેટરના પતિ મનસુખ જાદવે નિવેદન આપ્યું, અમે કોઈ કૌભાંડ નથી કર્યું. આ વાત મનસુખ જાદવે કહી છે. અમારા સગાઓના વર્ષોથી ઝૂંપડપટ્ટીમાં મકાનો છે. અમારા મકાન અને ડોક્યુમેન્ટ્સ ત્યાંના હોવાનો મનસુખ જાદવે દાવો કર્યો. ત્યાં જેના મકાનો હતા તે તમામને મકાન મળ્યા છે, આ વાત મનસુખ જાદવે કહી છે. 2010 પહેલાના જેની પાસે ડોક્યુમેન્ટ્સ હતા તે તમામને મકાન મળ્યા છે. ગોકુલનગર આવાસ યોજનામાં અમે રહેવા જઈશું, આ વાત મનસુખ જાદવ દ્વારા પોતાના નિવેદનમાં ટાંકવામાં આવી છે.
હકીકતમાં એ છે ત્યાં મારા કાકાની રહે છે, અત્યારે હાલમાં રહે જ છે અને ઈવડા એને ફોર્મ ભર્યા હતા એટલે એને મળ્યા. એ જાદવ જ છે અને અમે જાદવ જ છે. 6 ભાઈઓ અમે છે અને 5 જણા ઈવડા એ છે. પોતપોતાની રીતે હવના મકાન હોય એમાં બધા હંધાઈના ફોર્મ ભર્યા હોય એ રીતે હંધાઈને ક્વાર્ટર મળ્યા છે. અમારે ત્યાંના મકાન છે, ત્યાં ડોક્યુમેન્ટ ત્યાંના છે, બધું અમારું ત્યાંનું જ છે.
બરોબર.
હા.
એટલે તમારું, તમને પોતાને પણ લાગ્યું છે, તમારું છે?
હા, મારું છે, મારા નામે.
અચ્છા, કોના નામે છે? બરોબર. તો પછી આ આક્ષેપ કોને કર્યો છે?
હવે આક્ષેપ તો આમાં બધા તો અમે કોર્પોરેટર રહ્યા એટલે અમારું બધા બાનું દેતા હોય કે આ લોકોને મળ્યા, પણ બધાને મળ્યા છે ત્યાં મકાન. જેના જેના મકાન છે એ બધાને મળ્યા છે. 2010 ક્રાઇટેરિયામાં આવતું હતું, 2010 પહેલાના જેને ડોક્યુમેન્ટ હોય એને મકાન મળવા પાત્ર છે અત્યારે આ ડ્રોમાં. તો અમારી પાસે એ હતા, હા, એટલે મળ્યા છે.
બરોબર, એટલે મળ્યા.
અમારે ત્યાંનું અમે આવ્યા ત્યારે આજથી 14 વર્ષ પહેલા બીપીએલ કાર્ડ જ નીકળ્યા હતા આપણે મહાનગરપાલિકાના, એ પણ અમારી પાસે છે.
તમારી પાસે બીપીએલ કાર્ડ છે?
લાઈટ હે ત્યારનું તઈ તો અમે કોર્પોરેટર નહોતા,
બીપીએલ કાર્ડ, બરોબર.
ઈ છે.
તો અત્યારે તમારું નાનું મકાન છે, આ તમને મળ્યા છે તો અહીંયા રહેવા જાઓ તમને?
ક્યાં? હા હા હા, ન્યા બાબા જઈશું રેવા, અમારી બાજુમાં જ છે અત્યારે તો અહીંયા.
આ જે આવાસમાં મળ્યા અહીંયા રહેવા વહી જાઓ તમારે? અચ્છા, અહીંયા તમે જાઓ?
હા.
હવે જે કૌભાંડની વાત છે એ તદ્દન ખોટી છે, પણ જે ફ્લેટો લાગ્યા છે એ સત્ય છે, પણ લાગ્યા છે એના માટે લાગ્યા છે જે સ્થળ ઉપર અત્યારે ડેમોલેશન કરવાનું છે, પ્રદ્યુમન પાર્કના વિકાસ માટે જે સ્થળ સરકારે નક્કી કરેલ છે, આ લોકો જે આવાસ યોજનામાં આપવું અને આ ઝૂંપડપટ્ટીના જે મકાનો, કાચા મકાનો છે એને આપણે પાકા મકાનમાં આપવાનું, એટલા માટે એ વિસ્તારની અંદર જે અમારા સગાવાલાઓ, જે ભાઈઓ છે, કુટુંબીજનો છે, એ બધા અહીંયા રહે છે. આજથી 25-30 વર્ષથી રહે છે અને છેલ્લા 5 વર્ષ પહેલા હું પણ અહીંયા જ રહેતો હતો, અત્યારે અમે બીજે રહીએ છીએ. એટલે એને એ લાગેલા છે 4 થી 5 જણા એની અંદર છે, અમારા કુટુંબીજનો એના અંદર નામ આવ્યા છે, એ રાઈટ છે, એમાં કોઈ રોંગ નથી. અને એ ઝૂંપડપટ્ટી પાડી અને અહીંયા આપવાનો છે. ગઈકાલે જે સરકાર દ્વારા ડ્રો કરવામાં આવ્યો ત્યારે બધા પદાધિકારીઓ અને અધિકારીઓની વચ્ચે ઓનલાઈન ડ્રો થયો છે, એટલે એની અંદર કોઈ પણ જાતનું ક્યાંય કૌભાંડ થયેલ નથી, કોઈ ઓફલાઈન ડ્રો થયેલ નથી, કોઈની ચિઠ્ઠી નથી આપેલી કે કોઈના નામ દેવાથી ક્યાંય આવેલા નથી. જે કોર્પોરેશનના કેવા મુજબના ડોક્યુમેન્ટ જે એના રૂલ્સ મુજબના લેવાના હતા એ ડોક્યુમેન્ટ એ લોકોએ બધાએ જમા કરાવ્યા છે.
અચ્છા, એ લોકો વર્ષોથી ત્યાં પ્રદ્યુમન પાર્ક પાસે રહે જ છે.
રહે છે અને અત્યારે પણ રહે છે. હજી ડેમોલેશન બાકી છે અને સોંપણી પણ બાકી છે. માત્ર ને માત્ર ખાલી ડ્રો થયો છે, બીજું બધી આખી આખી પ્રોસેસ બાકી છે.
બરોબર. તો આ આક્ષેપ થયો છે તો એને લઈને તમારું શું કહેવાનું થાય છે?
આક્ષેપ થયો છે એને લઈને મારે ખાલી એટલું જ કહેવાનું છે કે અત્યારે માથે ચૂંટણીનો માહોલ છે. હવે સામેના વિરોધ પક્ષો કોંગ્રેસોથી પાસે કોઈ પણ જાતનો મુદ્દો નથી બજારમાં આવવા માટે, એટલે આ એક સીડી બનાવીને બજારની અંદર આવવા માટેની એની પ્રોસેસ છે કે અમે આ એક કાંઈ પણ નાનું એવું બહાનું લઈ અને બજારમાં આવી અને લોકોને સુધી અમે પહોંચી શકીએ કે ગમે તેમ કરીને હવે ચૂંટણીની અંદર પ્રચાર કરવા માટે તેને આવવું જ પડશે, એના માટેનું એક આ માધ્યમ.
અચ્છા, એટલે કોંગ્રેસનું ષડયંત્ર એવું
એના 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 ષડયંત્રથી જ થઈ શકે, બાકી તો કોઈ જાતનો કોઈને વાંધો નથી. જે અત્યારે Bharatiya Janata Party દ્વારા આખા ગુજરાતની અંદર ચાલી રહ્યો છે કે ભાઈ કાચા મકાન લઈ અને પાકા મકાન આપણે ગરીબ લોકોને બધાને આપવા, અને અહીંયા સામે આખા રાજકોટનો જે પ્રદ્યુમન પાર્ક છે તે આખું રાજકોટની ફરવાલાયક સ્થળ છે.
સગાને બધાને લાગ્યા છે, એ બધાના ત્યાં મકાનો છે કન્ફર્મ?
અમારા જે સગાઓ છે 4 થી 5 જે મકાનો લાગેલા છે એ આજે હજી તો અહીંયા રહે જ છે, અત્યારે લાઈવ અહીંયા રહે છે. અને હજી એને જ્યારે અહીંયા ફાળવવામાં આવશે, હોપવામાં આવશે ત્યારે એને અહીંયા ડિમોલેશન કરવામાં આવશે. એ ડિમોલેશન થાય એની પહેલા અહીંયા હોપે ત્યારે એ લોકો અહીં રહેવા આવે, પછી અહીંયા ડિમોલેશન
નથી. તો ડ્રો એની પહેલા?
હા, સોયપા નથી ડ્રો એની પહેલા એના માટે કે બધાના ડોક્યુમેન્ટ્સ જે લીધા છે ડોક્યુમેન્ટ્સના આધારે પેલા ડ્રો થઈ ગયો છે. હવે ડ્રો થયો છે એટલે બધાના એક નંબર આવી ગયા કે ભાઈ આટલા આટલા નંબરનું આનું ક્વાર્ટર છે, આટલા નંબરનું આનું ક્વાર્ટર, એક ડ્રો થયો, હજી એક ડ્રો બાકી છે.
તો હવે તમને બતાવીએ મનસુખ જાદવનો એ વિડીયો જે અત્યારે વાયરલ બની રહ્યો છે.
હવે જો તમારી ઓમ તો હકેલો થઈ ગયો છે, બરાબર, ફાઇલ અભેરાઈએ સડી ગઈ છે, બધું આપણે એક એકથી કરાવી, પછી એમાં ખર્ચો લાગે ભાઈ, બરાબર. મેં તમને
બધું એને બધું કીધું.
એટલે કંઈક વ્યાજબી રાખો. હવે અહીંયા ભાડે રહે ને કડિયા કામ કરે.
કામ થઈ જ જાય, આપણે હાથમાં લઈને એટલે થઈ જ જાય, એમાં ગેરંટી હોય.
બસ એટલું જ જોઈએ આપણે.
કામ થઈ જાય બરાબર.
કરવાનું ફાઇનલ.
હા, કરવાનું એટલું તો કામ કરીએ અમે.
તો 5 પછી ઓછા પડે.
આ સામે બેઠા બે વાત કરી લ્યો, મને શું કામ વચમાં રાખો? પૈસા ન મળે તો બેઠો.
પૈસા તમારે દઈ દેવાના. આપણું કામ થઈ ગયું એટલે વાત ચાલુ થઈ ગયું એટલે તમને પહોંચાડી જ દેવાના, ગમે એ રસ્તો કરી લેશું અમે.
હું એમાં ધોળું જાજુ પડે ભરત, આ તો હું તને કેવું કહ્યું, મારે ગાંધીનગરે સપોર્ટ થાય, હું બધી જાય અમારા ખર્ચે, પછી એમાં તમને કહેવાનું ન આવે.
ઓફિસે બેઠા
મેં આવી રીતના રિક્ષાની બે છોકરીઓ લેવડાવી, કે ગામની
છે.
બે બેને 19,800 પગાર ચાલુ થઈ ગયો વિષયામાં જ એને.
એનો 500 800.
હા, અને આ વસ્તુ પછી બીજે કહેવાનું ન તમે આમ કરીને.
ઈ કરતા જો અહીંયા ઓળખતા નથી મારા સિવાય. ઈ
આ તો એક વાત છે બરાબર. આજથી હમણાં ચાલુ કરી દઉં છું, બરાબર.